આપવાની વાત આવી છે, સહકારની વાત આવી એટલે સલાહ આપવી હેલી, સહકાર. અને બીજું, કોઈ માણસ અહીં બેઠો હોય, કોઈ બેન દીકરી હોય, કોઈ યુવાન હોય, કોઈ વડીલ હોય, કોઈને એમ થાય કે મારે રાષ્ટ્ર માટે, દેશ માટે, ધર્મ માટે કંઈક કરવું છે, પણ હું શું કરી શકું, મારી પાસે કાંઈ નથી, એવો વિચાર આવે તો એને પાછું નહીં પડવાનું. એનો એક દાખલો તમને આપું. જૂની વાત પણ મજા આવે એવી વાત છે. હું નાનો હતો ત્યારે મારા મા મને વાત કરતા અને મને યાદ રહી ગઈ. હમણાં હમણાં મેં બે ત્રણ ઠેકાણે પ્રોગ્રામમાં કરી, નકર મને યાદ નહોતું, એમાં ક્યારેક યાદ આવી જાય. બે વાર કેમ કરીને આજે પાછું આપને હું કહું. મારા માં વાત કરતા કે ટીટોડીએ ઈંડા મૂકેલા દરિયાના કાંઠે. વાત સારી છે, મજા આવશે તમને. દરિયાના કાંઠે ઈંડા મૂકેલા ટીટોડીએ. ટીટોડી ટીટોડો બે ક્યાંક આમ ગયેલા, જે કઈ સણ સણવા માટે કે એમાં દરિયામાં વીડ આવી, હડોડોડો હુશાંગ કરતી, તો ટીટોડીના ઈંડા લઈને દરિયો વયો ગયો અંદર. ઈંડા લઈને વયો ગયો દરિયો, દરિયામાં વયા ગયા ઈંડા. ટીટોડી આવી, ટીટોળો બે કે ઈંડા તો કીધું દરિયો લઈ ગયો, હવે આપણે શું કરી? ટીટોળો તો થાકી ગયો, રોવા માંડ્યો. ટીટોડીએ કીધું દરિયા હામું લડી લાવું છું. જો તમને શરૂઆતમાં એમ થાય કે દરિયા હામું ટીટોડી લડી લઈએ, એટલે ટીટોડીએ કીધું દરિયા હામું લડી લાવું છું, શું કરવું? ફૂંકવી દેવો દરિયાને? તો કે હા. એમ કરીને દરિયાના જઈને આમ ચાંચમાં પાણી ભર્યું ટીટોડીએ અને બહાર જઈને પાણી આમ ઉડાડ્યું. ટીટોડાએ કીધું આવું હોય, દરિયો આપણાથી હુકાય, આવી ખોટી મહેનત કરે ગાંડી. ઈ કે સલાહ નહીં, સહકાર આપો, નકસાનમાં બેહો. ટીટોડાને કહી દીધું ટીટોડીએ. ચોખ્ખું હો, વાત નાનકડી છે પણ જીવનમાં ઉતારવા જેવી છે. તમને શરૂઆતમાં થાય કે આ બને. ટીટોડીએ શું કીધું? કા સાના મના બેહો, નકર સહકાર આપો. ટીટોડાને વિચાર થયો, ઈ વાત એ હાચી. એને સહકાર આપ્યો. એ ચાંચો ભરી ભરીને પાણી મીંડું નાખવા કાંઠે. બે ટીટોડી ટીટોડો પાણી દરિયામાંથી ચાંચ ભરે, કાંઠે નાખે. એમાં ચકલીનું ટોળું નીકળ્યું કે આ શું કરો છો? કે દરિયો હુકવી દેવો છે. કે કા? કે અમારા ઈંડા લઈ ગયો. ઓલા ચકલાનું ટોળું કે બુદ્ધિ વગર ના થઈ ગયા લાગો તમે બે. કા? ઈ કે દરિયો હુકાય કોઈથી? ઈ કે સહકાર આપો, સલાહ નહીં. સકલીને એમ થયું વાત હાચી, આમ નાય જ કહેવાય પંખી, આપણે સહકાર. સકલીયું મીડિયું સાચું ભરી ભરીને કાંઠે નાખો. કાયબીરુનું ટોળું નીકળ્યું, એને કીધું, એટલે એને કીધું ઓલા સહકાર આપો, સલાહ નહીં. ઈ બગલાનું ટોળું નીકળ્યું, એને કીધું કે તમારી બુદ્ધિ ફરી ગઈ છે, દરિયા નો હુકાય. તો કે સલાહ આપો, સહકાર નહીં. ઈ ટોળું બધાય પંખી નીકળતા ગયા અને સહકાર આપો, સલાહ નહીં. બધાય ચાંચો ભરી ભરીને દરિયો હુકવવા વળી ગયા. એમાં ગરુડ નીકળ્યો, ગરુડ દેવ. ગરુડ દેવ જોયું, નાયત શું ભેળી થઈ દરિયાને કાંઠે, ગરુડ ઉતર્યો. નાયત બહુ ભેળી થાય ને તો મોટા હોય એની નજરું ખેંચાય તરત. એ કે એકચ્યુઅલી અમે ઘડીક હાજરી આપશું.
એટલે ગરુડ આવ્યો. ગરુડ આવીને પૂછે શું છે આ બધું? ઈ કે કાંઈ નહીં, દરિયાને હુકવી દેવો. ઈ કે કા? કે ટીટોડીની ઈંડા લઈ ગયો. ઈ કે તમે બધા થઈ ગયા હો, બાકી દરિયો હુકાય. ઈ કે નાઈટના વડીલો હોય ભલે રહ્યા, બાકી સહકાર આપો, સલાહ નહીં. ગરુડને થયું વાત એ સાચી છે, થાય એટલે તો ગરુડે ચાંચમાં પાણી ભરી ભરી મીડ્યો કાંઠે નાખવા. એમાં ભગવાનને 3 દી થઈ ગયા ગરુડ આવે નહીં. ભગવાન કે ક્યાંક જાવું હોય ને ગરુડ ક્યાં ગયો? નારાયણ પોતે આવ્યા હો. આવી જો ગરુડ આ બધું શું છે? કે ટીટોડીની ઈંડા લઈ ગયો દરિયો. કે તો કે હુકવી દેવો. કે દરિયો હુકાય તમારાથી? કે ભગવાન હોય ભલે રહ્યા, સલાહ નહીં, સહકાર આપો તમારાથી થતો હોય તો, સલાહ નથી જોતી. ભગવાન કે હવે ગરુડ કે કરવું પડે. ભગવાને આમ સુદર્શન ચક્ર કર્યું, દરિયો પ્રગટ થઈ ગયો. પ્રભુ માફ કરજો, ક્યાંક હુકવી ન દેતા. શું છે? ઈ કે ટીટોડીની ઈંડા લઈ ગયો. કે હા. કે બહાર કાઢ. ઈંડા લઈને આવ્યો દરિયો. આલ્યો ટીટોડી બેન આયલા કરે, પાડોશી કહેવાય, આમાં કઈ ન્યા સુધી ભગવાન સુધી ન જવાનું હોય કાંઈ. પહેલી વાર ટીટોડીએ વાત કરી ત્યારે લાગતું હતું કે આ નો થાય. એમ સમાજમાં નાનો માણસ હોય ને કોઈ દી નો વિચારું મારી હારે ભગવાન નથી, ગરુડ ને ગરુડ ધ્વજ તો આપણી હારે છે અને મહાદેવે આપણી હારે છે. એકવાર સલાહ ના કરતા કોકને સહકાર આપવાની શરૂઆત કરી દે, હિંમત એકવાર આવી જાય. જો શાખો સે તૂટ જાય वो પત્તે નહીં હે હમ, તુફાનો સે કહ દો કે ઓકાત મેં રહે. શાખો સે તૂટ જાય वो પત્તે નહીં હે હમ, તુફાનો સે કહ દો ઓકાત મેં રહે. એટલે એવો મહાદેવ ભોળિયો નાથ કપિલેશ્વર મહાદેવ, એના સાનિધ્યમાં દુહાસનથી શરૂઆત કરવી છે. એટલે તોય ધકમાન ધડ માતાજીના પગે હાકડા, એ મારી શક્તિ સજે શણગાર. હવે હા જય હો.
હા હા, એવા જ અમારે જેમ સંદીપ મામા, મૂળ મામા દીકરા અહીં પધાર્યા છે, એવા જ એમના મોટા ભાઈ મારા પરમ મિત્ર હર્ષદ મામા પધાર્યા. એમની સાથે પધારેલા બધા જ મહેમાનોનું હું અહીંથી સ્વાગત કરું છું. અને ફરી ફરીને કહું, જેટલા આવ્યા છે આમાં ઉપર બેઠા સાંભળે છે, આપ બધા બાલ્કની મિત્રો, તમારું પણ અહીંથી બધાનું સ્વાગત છે. આ સંસ્કૃતિ અને ધર્મનો પ્રોગ્રામ છે, ધર્મનો ડાયરો છે. અહીંયા કોઈ મારું નથી, કાંઈ તમારું નથી. મહાદેવ ભોળિયાનાથની બધી ધરતી છે અને ભોળિયાનાથની ધરતીમાં હું તમે બેઠા છે. અહીંયા કોઈ નાનું નથી અને કોઈ મોટું નથી. એટલા માટે અરે ખમા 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 ખમા. હાલો. હાલો. હવે હા.